ચાલો બાળકો, આજે આપણે ત્રીજા ધોરણના ગણિત ગમતમાં છેલ્લું પ્રકરણ છે. શું નામ છે એનું? રુપિયા-પૈસા. રુપિયા-પૈસા વગર તો કાંઈ થાય છે છોકરાઓ? કંઈ નથી થતું. તો એવું સરસ મજાનું ચેપ્ટર આપણે ભણીએ, તમને શીખીએ કે રૂપિયા કોને કહેવાય, પૈસા કોને કહેવાય. ટૂંકમાં આપણે શબ્દ તો એક જ વાપરીએ છીએ, રૂપિયા હોય કે પૈસા. આવા સિક્કા હોય, બરાબર, અને આવી નોટું હોય, બે ટાઈપના હોય. જોયા છે ને તમે? નાના નાના સિક્કા પણ હોય અને નોટું પણ હોય, બરાબર છે? તો એના વિશે આખું પ્રકરણ છે. ચાલો પૈસા માટેનું પાકીટ બનાવીએ. એક છોકરો એમ કે છે, તો એમ કે છે કે મેં તો ઘણા બધા સિક્કા ભેગા કર્યા છે, પણ મારી પાસે પાકીટ નથી. તો હવે પાકીટ બનાવે છે. જો એક કાગળ લઈને એને વાળે છે, પછી બંને ખૂણાઓ અ અને બ ને એવી રીતે વાળવાનો કે જેથી તે બિંદુવાળી રેખા પર ભેગા થાય. જો રીતે ધીમે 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 કાગળમાંથી આખું પાકીટ બનાવે છે. તમે પણ આવી રીતે બનાવી શકો. પણ આપણે આગળ વધીએ, આપણે એનું હમણાં કામ નથી. હવે જુદા જુદા સિક્કા ભેગા કરો. જો 10નો સિક્કો હોય, 50નો સિક્કો, 50 પૈસાનો સિક્કો હોય, રૂપિયાનો સિક્કો, 2 રૂપિયાનો, 5 રૂપિયાનો, જોયા છે ને છોકરાઓ? પછી એને ટેબલ ઉપર મૂકો અને એના ઉપર પાતળો કાગળ મૂકો. પછી હાથથી કાગળને મજબૂત રીતે પકડીને સિક્કાની છાપ પાડવા માટે પેન્સિલની અણીને સિક્કા પર, કાગળ પર હળવેથી ઘસો. આ રીતે સિક્કાની છાપ પડી જશે. જો છે, ધીમે ધીમે સિક્કાની છાપ કાગળ ઉપર દેખાશે. પછી એને કાપી લો એટલા ભાગને, એટલે તમારા સિક્કા તૈયાર થઈ જશે કાગળના છે. હવે કાગળને કાપીને ચલણી નોટો બનાવો. ચલણી નોટો કેની કેની હોય? 100ની હોય, 50ની હોય, 20ની હોય, 5ની, પછી તમે 200ની પણ જોઈ હશે, 500ની પણ જોઈ હશે, બરાબર છે? એવી અલગ અલગ તમે જે જે નોટ જોઈ હોય એ પણ તમારે કાગળની બનાવીને એના ઉપર કિંમત લખી નાખવાની. પછી પૈસાની રમત, તો કે નીચેની રકમને દર્શાવવા માટે નોટ અને સિક્કાનો ઉપયોગ કરો. ધારો કે 26 રૂપિયા છે, તો તમે 26 રૂપિયા કેવી રીતે બતાવશો? તો કે એક 20ની નોટ લેશો, એક 5નો સિક્કો લેશો અને એક રૂપિયાનો સિક્કો. આવી રીતે થશે જો છે. અથવા તો 20ની નોટ, 5ની નોટ અને એક રૂપિયાનો સિક્કો, અથવા તો 50 50 પૈસાના બે સિક્કા. પછી ત્યાર પછી 4 રૂપિયા અને 50 પૈસા બે દેખાડવા હોય તો તમે શું કરશો? તો કે બે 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 રૂપિયાના સિક્કા લેશો અને પછી 50 પૈસાનો એક સિક્કો લેશો, એટલે થઈ ગયા 4 રૂપિયા. 78 રૂપિયા દર્શાવવા હોય તો શું કરશો? તો કે 50ની એક નોટ લેશો, પછી બીજી 20ની નોટ લેશો, એટલે 70 થયા. અને 8 રૂપિયા કેમ કરશો? તો કે હજી એક 5ની નોટ લેશો અને બીજા રૂપિયા રૂપિયાના 3 સિક્કા લેશો. સમજાય છે શું કરી છે? આપણી પાસે પૈસા હોય, આપણે 78 રૂપિયા કરવા છે, તો તમે કઈ રીતે શાકવાળાને અથવા દુકાનવાળાને દો? તો તમે શું કરો કે પહેલાં 50ની નોટ છે કે નહીં એ જુઓ, પછી 20ની નોટ કાઢો, એટલે 70 થઈ ગયા, 50 વત્તા 20. પછી 5નો નોટ અથવા સિક્કો કાઢો એટલે 75 થયા. પછી વૈધા કેટલા? 3 હજી દેવાના બાકી. તો કે રૂપિયા રૂપિયાના 3 સિક્કા કાઢો એટલે થઈ ગયા તમારા 78 રૂપિયા પૂરા.
130 રૂપિયા કેમ આપશો? તો કે સૌથી પહેલાં તો 100ની નોટ હોય તો તમે ચેક કરશો કે ભાઈ 100ની નોટ છે તો એટલા છૂટા ઓછા દેવાના, તો 100ની નોટ કાઢશો. પછી શું કરશો? 20ની નોટ હોય તો એ દેશો, એટલે 100 ને વત્તા 20 120 થયા, હજી 10 વધ્યા, પછી તમે બીજી 10ની નોટ આપી દેશો. થઈ ગયા 130 રૂપિયા. પછી 8 રૂપિયા ને 50 પૈસા, તો કે સૌથી પહેલાં તમે શું કરશો? તો કે 5ની નોટ અથવા 5નો સિક્કો લેશો, બરાબર? પછી 3 રૂપિયા, 3 અલગ અલગ સિક્કા લેશો 3 રૂપિયાના, અને પછી 50 પૈસાનો એક સિક્કો લેશો. થઈ ગયા. પછી 53 રૂપિયા, તો કે 50ની એક નોટ લેશો અને રૂપિયા રૂપિયાના શું કરશો? 3 સિક્કા લેશો. થઈ ગયા. આવી રીતે તમારે ભેગા કરવાના છે. ધારો કે અહીંયા છે દર્શાવેલી રકમ લખો, એક 100ની નોટ છે અને બે 50 50ના સિક્કા છે, તો કેટલા થયા? તો કે 101. શું કામ? તો કે 50 પૈસા વત્તા 50 પૈસા એટલે 1 રૂપિયો થાય, એ યાદ રાખજો છોકરાઓ, બરાબર? તો 101 રૂપિયા થયા. એવી રીતે આમાં જો, આમાં કેટલા થાય છે? જો 50ની નોટ છે, 60, સોરી 20ની નોટ છે, એટલે 50 ને 20 70 થયા. પછી 5નો સિક્કો છે એટલે વત્તા 5 75 થયા. પછી હજી બીજું શું છે? 5નો સિક્કો છે એટલે 75. હજી બીજું 2ની નોટ છે, 2ની કેટલી નોટ છે? 3 નોટ છે. ચાલો, અને 50 પૈસાનો એક સિક્કો છે. ચાલો આમ ગણીએ આપણે કેટલા થાય? 70 ને 5 75, 76, 77, 78, 79, 80, 81, 81 અને 50 પૈસા, આવી રીતે થાય. 81.50 પૈસા આમ લખાય, બરાબર? ચાલો આગળ આવશે એના દાખલા. પછી આ બધાને ગણો. ચાલો નોટ કેટલી છે? ધારો કે 20ની એક નોટ છે એટલે 20 ને 2 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, આ બધાનો સરવાળો કરવાનો. 30 થયા, 30 ને 5 35 ને 5 40, 40 ને 1 41, 41 રૂપિયા, 41 રૂપિયા અને પૈસા કેટલા છે? ધારો કે આ 50 વત્તા 50, 1 2 3 4 5 6 7 7 છે એ 50 પૈસાના સિક્કા છે, એટલે આ 50 પૈસાના બે સિક્કા ભેગા થાય એટલે 1 રૂપિયો થઈ જાય. આ 1 રૂપિયો થઈ ગયો. પછી આ બે ભેગા થાય, આ 1 રૂપિયો થઈ ગયો. આ બે ભેગા થાય, આ 1 રૂપિયો, 3 રૂપિયા થઈ ગયા એ, એટલે 41માં 3 પ્લસ કરી દો તો કે 44 રૂપિયા એ થઈ ગયા. ચાલો 44 રૂપિયા એ થઈ ગયા અને વૈધો કયો? ખાલી બીજો 50 પૈસા વૈધા, એટલે એ પાછળથી લખી નાખવાનું વત્તા 50 પૈસા. એટલે આમ તમે લખી શકો 44.50 પૈસા છે, તમે પોઈન્ટ પછી દર્શાવવાના હોય. ત્યાર પછી જો 10ના બે સિક્કા છે, 20, 20 ને 5 25 ને 5 30 ને 5 35, 36 38, 38 39, 40 41. પછી આ બે સિક્કા બનીને 1 રૂપિયો થાય એટલે 42, આ બે સિક્કા બનીને 1 રૂપિયો થાય એટલે 43, 44 અને તોય આ એક વૈધો એટલે 44.50 પૈસા. પાછું આમાં પણ એ જ થયું છે. એ રીતે તમારે ગણીને અહીંયા આ બધું લખવાનું છે કે હવે આમાં કેટલા થશે, બરાબર? આ બધી નોટું ગણીને. ચાલો, ત્યાર પછી ખરીદી. જો તમે પોતાની જાતે ખરીદી કરી શકાય એવી દુકાનમાં ગયા છો? તો કે જો ધારો કે બધાયના રૂપિયા અહીંયા આપ્યા છે. એક દડો ને એક રમકડાના કારની કિંમત કેટલી છે? ચાલો ગોતો, દડોની કિંમત કેટલી છે? દરેકના 7 રૂપિયા. આ રહ્યો દડો, બરાબર? તો કે એક દડાના 7 થાય, 7 રૂપિયા. અને બીજું શું કીધું? એક રમકડાના કારની કિંમત આ રહી, દરેકના 15 રૂપિયા. દરેકના એટલે શું? એકના 15 રૂપિયા, એટલે કારની કિંમત કેટલી છે? 15 રૂપિયા. સમજાણું? આવી રીતે લખવાનું. એક નોટબુક અને બે પેન્સિલના કુલ કરીને લખવાના. ધારો કે એક નોટબુક, નોટબુક ક્યાં છે? ચાલો ગોતો, આ રહ્યા, 5 રૂપિયા નોટબુકના, વત્તા બીજું શું કીધું છે? બે પેન્સિલના. તો એક પેન્સિલના 2.50 રૂપિયા છે. તો બે પેન્સિલના આપણને પૂછ્યું છે ને, તો કેટલા? તો અહીંયા લખવાનું 2.50 વત્તા બીજી પેન્સિલના 2.50. હવે આ ત્રણેયનો સરવાળો કરો. ચાલો, અહીંયા કાંઈ નહીં એટલે 0 લખી દેવાનો. 0, 5 ને 5 10નું વધી વધી ચડી 1, 5 ને 1 6 ને 2 8 ને 2 10, 10.00, 10 રૂપિયાથી. આને પછી ન લખી તો ચાલે. એક નોટબુક અને બે પેન્સિલના કેટલા થશે? તો કે 10 રૂપિયા. છોકરાઓ, સરવાળા કરવાના હોય આમાં. બે કેળા અને એક પ્યાલા દૂધના. ચાલો, એક પ્યાલા દૂધના કેટલા છે? જો અહીંયા લખ્યું છે, એક ગ્લાસના 3.50 રૂપિયા, બરાબર? એટલે એક પ્યાલો દૂધ છે 3.50 ઈ. બીજું શું કીધું છે? બે કેળા, દરેકના 1.5 રૂપિયા. બે કેળા છે એટલે બે વાર લખવાનું 1.50, 1.50. ચાલો, હવે સરવાળો કરો. 5 ને 5 10 ને 5 15નો પાંચડો, વધી ચડી 1, 3 ને 1 4 ને 1 5 ને 1 6, પોઈન્ટ એમને એમ, 6.50 એટલે કે 6 રૂપિયા ને 50 પૈસા. પોઈન્ટ પછીના આંકડા હોય એને પૈસા બોલાય. એક ઢીંગલી અને એક દડાના. ચાલો જોઈએ, એક ઢીંગલી ક્યાં છે? દરેકના 8 રૂપિયા છે, 8 રૂપિયા અને એક દડાના 7 રૂપિયા છે. તો 8 ને 7 9, 10, 11, 12, 13, 14 ને 15, બે થઈને કેટલા થાય? તો કે 15 રૂપિયા. હવે આનો તમારે મેળે કરવાનો છે કે લીંબુ શરબતનો એક પ્યાલો અને એક પડીકું બિસ્કિટ, બરાબર? એટલે તમારે પ્રેક્ટિસ થાય. ચાલો, કુલ કિંમત શોધો. એક જીરાફ, એક નોટબુક અને એક પ્યાલા લીંબુ શરબતની કિંમત કેટલી થાય? ચાલો, એક જીરાફ એટલે દરેકના 6.50 છે, એટલે એક જીરાફ કીધું. બીજું શું કીધું? એક લીંબુ શરબતનો પ્યાલો એટલે 3 રૂપિયા અને એક નોટબુક, નોટબુકના કેટલા છે? 5 રૂપિયા. 5, 6.50 અને 3. ચાલો, 5 વત્તા 3 વત્તા 6.50, આ બધાનો સરવાળો કરો. અહીંયા કાંઈ નહીં એટલે 0 0 મૂકી દેવાનો છોકરાઓ. આમ જો 0, 5ના 5 એમને એમ, પોઈન્ટ એમને એમ, 5 ને 3 8 ને 6 14, તો કે 14.50 એટલે કે 14 રૂપિયા ને 50 પૈસા. પછી એક પ્યાલો દૂધ, એક પડીકું બિસ્કિટ ને એક કેળો. ચાલો ગોતો, એક પ્યાલો દૂધની કિંમત 3.50, એક પડીકું બિસ્કિટ આ રહ્યા 4.50. અને બીજું શું કીધું છે? એક કેળું, તો કે 1.50. બધી એક એક વસ્તુ છે. હવે એનો સરવાળો કરો. 5 ને 5 10 ને 5 15નો પાંચડો વધી એક, આ પોઈન્ટ એમને એમ, 3 ને 1 4 ને 4 8 ને 1 9, 9 રૂપિયા ને 50 પૈસા થાય બધાયનું થઈને, બરાબર? એવી રીતે એક નોટબુક, બે પેન્સિલ ને બે રબરની કિંમત. ચાલો, એક નોટબુકના કેટલા છે? તો કે 5 રૂપિયા. ત્યાર પછી બે પેન્સિલના કેટલા છે? એક પેન્સિલના 2.5 રૂપિયા, એટલે બે પેન્સિલના કેટલા થાય? એટલે બે વાર અહીંયા લખી નાખી, 2.50 વત્તા 2.50. અને બીજું શું કીધું? બે રબડ. ચાલો, રબડ ક્યાં છે? રબડ દેખાય છે છોકરાઓ? આ હશે, હા. દરેકનું 1 રૂપિયો, બે રબડ કીધું છે એટલે 2 રૂપિયા થાય, એટલે સીધું એમ લખી શકીએ આપણે અહીંયા 0 0. ચાલો, સરવાળો કરો. 5 ને 5 10નું 0 વધી 1, 5 ને 1 6 ને 2 8 ને 2 10 ને 2 12.00, એટલે કે 12 રૂપિયા થયા બધું થઈને, બરાબર? 12. ચાલો, હવે આનું તમારે કરવાનું છે કે બે ભમરડા, ત્રણ ચોકલેટ ને બે કેળાની કિંમત, બરાબર? હવે તમારી પાસે 20 રૂપિયાની નોટ હોય તો તમે આમાંથી શું શું લઈ શકો? ખાલી 20 જ રૂપિયા હોય તમારી આગળથી, તો તમારે જો રમકડાની એક ગાડી લઈ શકો, એક પ્યાલો લીંબુ શરબત, એક કેળું, એવી રીતે તમારે ત્રણ વસ્તુ લખવાની કે તમારી પાસે 20 રૂપિયાની નોટ છે, તમે ત્રણ કઈ કઈ વસ્તુ લઈ શકો 20 રૂપિયાની નોટ હોય તો, કેમ કે 20થી વધારે તમે લઈ ના શકો, બરાબર? એવી રીતે તમે જે વસ્તુઓ ખરીદી એનો કેશ મેમો તમારે બનાવવાનો છે. સરવાળો કર્યા પહેલાં તમારે કેટલા રૂપિયાની જરૂર પડશે એનું અનુમાન કરો, પછી સરવાળો કરો, બરાબર? કે કઈ કઈ વસ્તુ મારે લેવાની છે, એના શું ભાવ છે અને આપણી પાસે કેટલા પૈસા છે, બરાબર? ચાલો, હવે જો મોનુએ નીચે મુજબના બિલ બનાવ્યા. ધારો કે એક દડાની કિંમત 7 રૂપિયા છે, બરાબર? ત્રણ પેન્સિલ 2.50, તો કુલ 17 થયા. એવી રીતે બીજો કેશ મેમો છે, ત્રીજો કેશ મેમો છે. શું કર્યું છે? બિલ બનાવ્યા છે અને તમને ભૂલ જણાય તો તમે એને સુધારવાની. તમારે કેમાંથી સુધારવાની? કોષ્ટકમાંથી જોઈ જોઈને, કે ધારો કે એક દડાની કિંમત બરાબર છે, ત્રણ પેન્સિલની કિંમત બરાબર છે, તો તમારે આમાં કંઈ ખોટું હોય તો આ કેશ મેમો તમારે સુધારવાનો. ત્યાર પછી જો આપણે સીધા સરવાળા ઉપર આવીએ. જો આવી રીતે સરવાળા કરવાના, 12.50 વત્તા 13.00. ચાલો, 0નો 0 એમને, 5ના 5 એમને, પોઈન્ટ પોઈન્ટ એમને, 3 વત્તા 2 એટલે 5, 1 વત્તા 1 એટલે 2, 25.50. બોલાય કેમ? 25 રૂપિયા 50 પૈસા. 0નો 0 એમને એમ, 5ના 5 એમને એમ, પોઈન્ટ 5 વત્તા 4 એટલે 9, 5 વત્તા 1 એટલે 6, 69 રૂપિયા 50 પૈસા. 0નો 0 એમને એમ, 5ના 5 એમને એમ, પોઈન્ટ 1ના 1 એમને એમ, 3ને 1 6, 61 રૂપિયા 50 પૈસા. હવે બાદ બાકી પણ એ જ રીતે થાય. 0નો 0 એમને એમ, 5માંથી 5 જાય 0, પોઈન્ટ ત્યાં ને ત્યાં, 5માંથી 1 જાય 4, 2માંથી 1 જાય 1, 14 રૂપિયા. પછી આમાં 0નો 0 એમને એમ, 5ના 5 એમને એમ, પોઈન્ટ 3માંથી 2 જાય 1, 0માંથી 6 ન જાય એટલે ઉપર લીધો દસકો, 10માંથી 6 જાય તો 4, અહીંયા ઉપર લીધો 0, 41 રૂપિયા 50 પૈસા. 0નો 0 એમને એમ, 5ના 5 એમને, પોઈન્ટનું પોઈન્ટ એમને એમ, 9માંથી 7 જાય 3, એકમાંથી 0 જાય, કાંઈ નહીં એટલે 1, 13 રૂપિયા ને 50 પૈસા. તમારી પાસે 30 રૂપિયા છે તો નીચેની વસ્તુ ખરીદ્યા પછી કેટલા રૂપિયા વધશે? એ બધું તમારે આ કોષ્ટકમાંથી જ કહેવાનું છે. તમારી પાસે 30 રૂપિયા છે, તમે એક દડો લીધો, એક ઢીંગલી લીધી ને એક જીરાફનું રમકડું લીધું. ચાલો આપણે જોઈએ. એક દડો લીધો એટલે એક દડાની કિંમત કેટલી છે? પાછા ઉપર આવી જાઓ. ચાલો, 7 રૂપિયા. 7 રૂપિયાનો તમે શું કર્યું? એક દડો લીધો, એક ઢીંગલી લીધી. ઢીંગલીની કિંમત કેટલી છે? 8 રૂપિયા. 8 રૂપિયાની એક ઢીંગલી લીધી ને બીજું શું કે છે? તો કે એક જીરાફનું રમકડું. 7, 8 અને જીરાફના રમકડાની 6.50. ચાલો આપણે જોઈએ શું લીધું તમે? તો કે એક દડો, એક ઢીંગલી અને એક જીરાફ 6.50. તો કુલ કેટલા રૂપિયા થાય બધાયના? આ 50 એમને એમ પોઈન્ટ 8 ને 7 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21, 21.50 પૈસા થાય. તમારી પાસે છે કેટલા? 30 રૂપિયા. તો હવે તમારી પાસે કેટલા વધશે? કુલ કિંમત કેટલી થાય બધાયની? તો કે 21.50. તમારી પાસે હતા 30 રૂપિયા, તો હવે 30માંથી એને બાદ કરવા પડે તો મને ખબર પડે ને મારી પાસે કેટલા વધે. મેં જે વસ્તુ લીધી એને હું 30માંથી બાદ કરી નાખું. ચાલો, 30.00 એમાંથી હું 21.50ની મેં વસ્તુ લીધી, બાદ કરી નાખું એટલે મને ખબર પડે કે મારી પાસે કેટલા વધ્યા. 0માંથી 0 જાય 0, 0માંથી 5 ન જાય એટલે 10 કો, 10માંથી 5 જાય તો 5 પોઈન્ટ, પછી વળી 9, 9માંથી 1 જાય તો 8 અને 3ની ઉપર 2માંથી 2 જાય 0. તો મારી પાસે 8 રૂપિયા અને 50 પૈસા વધ્યા. ખબર પડે છે કેમ કરી બાદબાકી? તમને કોઈ વસ્તુ લેવા મોકલે તો તમે શું કરો કે પહેલાં મને કેટલા રૂપિયા, મારા મમ્મીએ મને 50 રૂપિયા આપ્યા છે, એમાં મેં આટલાની વસ્તુ લીધી, હવે મારી પાસે કેટલા રૂપિયા વધ્યા? તમે જેટલાની વસ્તુ લીધી હોય એની બાદ કરો ને એટલે તમને ખબર પડે એવી રીતે. ચાલો, ત્યાર પછી શું કહે છે? 2 કેળા, એક પડીકું બિસ્કીટ અને 2 પ્યાલા લીંબુ શરબત. 2 કેળા, એક પડીકું બિસ્કીટ ને 2 પ્યાલા લીંબુ શરબત. ચાલો, 2 કેળા એટલે દોઢ દોઢ રૂપિયાનું એક કેળું છે, બરાબર? 2 કેળા લીધા એટલે 1.50 વત્તા 1.50. ચાલો, 0, 5 ને 5 10, વધી ચડી 1, 3 રૂપિયા કેળાના થઈ ગયા. વત્તા બીજું શું લીધું છે? વળી પાછા નીચે વયા જાય આપણે. એક પડીકું બિસ્કીટ ને 2 પ્યાલા લીંબુ શરબત. ચાલો, એક પડીકું બિસ્કીટ દરેકના 4.50 છે, એટલે એક પડીકું બિસ્કીટ અને 2 પ્યાલા લીંબુ શરબત એટલે એક પ્યાલાના 3 રૂપિયા છે, એટલે 2 પ્યાલાના 6 રૂપિયા થાય. ચાલો, હવે આનો સરવાળો કરો. 50 એમને એમ, 4 ને 6 10 ને 3 13.50 રૂપિયા થયા. 13 રૂપિયા ને 50 પૈસા હતા એની પાસે 30 રૂપિયા, એમાંથી 13.50 વપરાઈ ગયા, તો હવે કેટલા બાકી રહેશે એની પાસે એ આપણે હિસાબ કરવાનો છે. ચાલો, બાદ બાકી 10માંથી 10 કો લીધો, 10માંથી 5 જાય 5, 0, અહીંયા 9, 9માંથી 3 જાય તો 6, અહીંયા 2માંથી 1 જાય તો 1, તો કે 16 રૂપિયા ને 50 પૈસા હવે એની આગળ બચ્યા.
કુલ કિંમત કેટલી થતી હતી? બચા કેટલા? 16 રૂપિયા ને 50 પૈસા. થતી હતી કેટલી? 13.50. ચાલો, સમજાય છે કેવી રીતે કરવાનું? હવે આ તમારે મેળે કરવાનું છે. ત્યાર પછી મહાવરો. ત્રણ મિત્રો એક બેટ ને દડો ખરીદવા માગે છે. બીના પાસે 48.50 છે, રમણ પાસે 55.50 રૂપિયા છે, વેણુ પાસે 38 રૂપિયા છે. એમની પાસે કુલ કેટલા રૂપિયા થયા? કુલ એટલે શું? સરવાળો. ચાલો, બીના પાસે છે 48.50 વત્તા રમણ પાસે છે 55.50 વત્તા વેણુ પાસે છે 38 રૂપિયા .00. સરવાળો કરો. 0, 5 ને 5 10નું પોઈન્ટ એમને એમ, વધી 1, 8 ને 1 9 ને 5 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22નો બગડો, વધી ચડી 2, 4 ને 2 6 ને 5 11 ને 3 12, 13, 14, 142 રૂપિયા કુલ થયા બધાય પાસે થઈને. સમજાણું? પછી હરિએ 62.5 રૂપિયાની રેલવે ટિકિટ બુક કરાવી. તેણે 100 રૂપિયાની નોટ આપી ભાઈને, અને તો એને પાછા કેટલા મળશે? 100 રૂપિયાની નોટ આપી, એમાંથી એને 62.50ની ટિકિટ બુક કરાવી, તો પાછા કેટલા મળશે? તો શું કરવાનું? બાદ બાકી. હમણાં કેમ આગળ કર્યું કે તમારી પાસે આટલા પૈસા હોય તો કેટલા મળે? 10માંથી 5 જાય 5, અહીંયા 9, 9માંથી 2 જાય 7, વળી અહીંયા દસકો, 10માંથી 6 જાય 4, અહીંયા 0. તો કે પાછા કેટલા મળશે? 47.50 રૂપિયા છે એ પાછા મળશે. પછી ગીતા અને તેના મિત્રો છે એ ખરીદી કરવા ગયા. એણે 58 રૂપિયા, 37 રૂપિયા અને 22 રૂપિયાની વસ્તુ લીધી. ગીતા પાસે 100 રૂપિયાની નોટ હતી, તો બિલની રકમ ચૂકવવા માટે એણે કેટલા ઉછીના લેવા પડશે? ધારો કે એને કેટલા રૂપિયાનું ટોટલ બિલ થયું? 58 વત્તા 37 વત્તા 22. ચાલો સરવાળો કરો. 8 ને 7 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17નો સાતડો, વધી 1, 5 ને 1 6 ને 3 9 ને 2 10, 11, 117 રૂપિયાનું બિલ થયું. એની પાસે હતી 100ની નોટ જ, તો કેટલા રૂપિયા ઓછા પડ્યા એની પાસે? તો કે 17 રૂપિયા ઓછા પડ્યા. બાદ બાકી કરો તો 17 રૂપિયા છે એને કોક પાસેથી લેવા પડે, બરાબર? ચાલો ત્યાર પછી ચાલો આપણે જોઈએ કે કારખાનું છે એ કેટલા પૈસા બચાવવાનો પ્રયત્ન કરી રહ્યું છે. જો હવે અહીંયા મુંબઈ સમાચાર, જો મુંબઈ સમાચાર, કારખાનામાંથી બાળકોને મુક્ત. બંગડીના એક કારખાનામાંથી 10 બાળકોને આજે મુક્ત કરવામાં આવ્યા. એક પત્રકારને પોલીસે એમને દુઃખી હાલતમાં જોયા. કારખાનાવાળા એમની પાસે સખત મજૂરી કરાવતા. ભાઈ, બાળ મજૂરી કરાવવું હોય તો ગુનો છે. 10 બાળકોને કારખાનામાંથી છૂટા કરાયા.
તે તેમને એક દિવસના ફક્ત 20 રૂપિયા જ આવતા ને એમાં એની પાસે બહુ કામ કરાવતા. આપતા કેટલા? એક દિવસના ખાલી 20 રૂપિયા, આવડા નાના નાના છોકરાઓને. બાળકો ગામમાં એમના ઘરેથી જવા ખૂબ જ ખુશ છે. એઓ શાળામાં જશે જેથી કરીને એઓ ભણી શકે બીજાની જેમ. હવે બાળકો પાસે કામ કરાવીને કારખાનું પૈસા બચાવવાનો પ્રયત્ન કરે છે. તો હવે પોલીસ છે એની સામે કાર્યવાહી કરશે. તો આપણે શું જોવાનું છે કે એક પુખ્ત વયના માણસને 85 રૂપિયા મળવા જોઈએ. એની જગ્યાએ આ લોકો શું કરતા? નાના નાના બાળકોને રાખીને ખાલી 20 રૂપિયા જ રોજના દેતા. એટલે એની પાસે કેટલા કેટલા બચે? એક બાળકને 20 રૂપિયા જ દેતા, તો એક માણસ દીઠ કેટલી બચત કરતા? એ 80, 85માંથી 20 જાય એટલે 65 રૂપિયાની કારખાનાવાળા બચત કરતા, બરાબર? શું કામ? તો કે પુખ્ત વયની જગ્યાએ બાળકોને રાખતા એટલે બાળકોને ઓછા પૈસા દેવા પડે. પ્રતિ દિવસ 10 માણસ દીઠ કારખાનાને થતી બચત. તો 10 માણસની જગ્યાએ આપણે બચત કરીએ તો કેટલા? 650 રૂપિયા બચત થતી રોજની. કેમ કે 10 માણસ રાખવા પડે એક દિવસના કામ માટે, તો એક દિવસના કામ માટે 10 માણસને રાખે તો કેટલી બચત થતી? 650 રૂપિયા બચતા. શું કામ? બાળકોને રાખેલા હતા એટલે. હવે તમારા વિસ્તારમાં પણ એવી દુકાન કે કારખાના હોય ને છોકરાઓ, તો તમારે ધ્યાન દેવાનું કે તમારા જેવા નાના નાના છોકરાઓને મજૂરી નથી કરાવતા ને, કેમ કે બાળ મજૂરી છે એ શું કહેવાય, ગુનો છે એટલે. હવે જો રેલવેની મુસાફરી, આ રેલવે ન્યૂ જલપાઈગુડીથી ગુવાહાટી જાય છે. રસ્તામાં ક્યાં ક્યાં ઊભી રહે છે? ન્યૂ માલ, અલીપુરદ્વાર, ગોલપરા સ્ટેશન ઊભી રહે. તમે ગયા હશો રેલવેમાં, બરાબર? છુક છુક ગાડી કયો ને તમે. જુદા જુદા રેલવે સ્ટેશન સુધીની ટિકિટની કિંમત, ધારો કે 57, ન્યૂ જલપાઈગુડીથી અંતર કિલોમીટરમાં 57 કિલોમીટર છે, સ્ટેશન છે ન્યૂ માલ, તો એનું ભાડું છે 12.50. અલીપુરદ્વાર સુધી તમે ઉતરો, બરાબર, તો એનું ભાડું છે 28 રૂપિયા. ગોલપરા સુધીની ટિકિટ છે 49.50, ગુવાહાટીની 62.50. તો હવે તમારે, હા, જો ન્યૂ માલથી ગુવાહાટીનું અંતર શોધો, એટલે અહીંયાથી અહીંયા જવું હોય તો કુલ કેટલું અંતર થાય? તો આ બધાનો સરવાળો શું કરવાનું? બધાનો સરવાળો. ચાલો, 5 ને 6 11. જો આપણે અહીંયા લખી નાખી બધા, 175, સોરી, બધા કિલોમીટરનો સરવાળો 366, ત્યાર પછી 495 અને છેલ્લે કયા વધ્યા? તો કે 57. આ બધાય આપણે અહીંયા લખી નાખવાના. હવે બધાનો સરવાળો કરો. 5 ને 6 11 ને 5 12 13 14 15 16 ને 7 17 18 19 20 21 22 23નો તગડો વધી 2, 7 ને 2 8 9 ને 6 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29નો નવડો વધી ચડી 2, 2 ને 1 3 ને 3 6 ને 4 10. તો ટોટલ કિલોમીટર કેટલા થયા? 1093 કિલોમીટર. ન્યૂ માલથી ગુવાહાટી તમે જાઓ છેલ્લે સુધી તો 1093 કિલોમીટર થાય. એટલે અહીંયા લખવાનું 1000 93 કિલોમીટર. ત્યાર પછી ન્યૂ માલને ગોલપરા વચ્ચે, તો કે અહીંયાથી તમે અહીંયા સુધી જાઓ તો કે આ ત્રણનો જ સરવાળો 57, 175 ને 366 જેટલું આવે એ ત્રણ વચ્ચેનું કિલોમીટર. અલીપુરદ્વારથી ગુવાહાટી વચ્ચેનું, અલીપુરદ્વારથી એટલે આ ત્રણનું 175, 366, 495, બરાબર. ચાલો કરીએ 175, 366, 495 સરવાળો 5 ને 5 10 ને 6 16નો સગડો વધી ચડી 1, 7 ને 1 8 ને 6 14 ને 9 15 16 17 18 19 20 21 22 23નો તગડો વધી ચડી 2, 2 ને 1 3 ને 3 6 ને 4 10, 1034. અલીપુરદ્વારથી ગુવાહાટીનું 1034 કિલોમીટર. ન્યૂ માલ ને અલીપુરદ્વાર વચ્ચે એટલે કે આ બંને વચ્ચે ખાલી 57 વત્તા 175, 7 ને 5 12નો બગડો વધી 1, 7 ને 5 12 ને 1 13નો તગડો વધી 1, 1 ને 1 2, તો કે ખાલી 232 કિલોમીટર, કેમ કે બે સાવ બાજુ બાજુમાં જ છે એટલે સમજાણું. ચાલો એવી રીતે આનું શોધવાનું, ગોલાપરાથી ગુવાહાટી. હવે ટિકિટની કિંમત, ધારો કે ભૂપેન છે એને ન્યૂ જલપાઈગુડીથી અલીપુરદ્વાર સુધી જાય છે તો કેટલું ટિકિટ ભાડું થશે? એટલે જો હવે આ બધું ઇરેઝ કરી નાખી એટલે તમને ખ્યાલ આવે ક્યાં સુધી અલીપુર, ન્યૂ જલપાઈગુડીથી અલીપુરદ્વાર સુધી જાય છે, બરાબર છે. તો કેટલું થશે? એટલે અહીંયાથી અહીંયા સુધી જાય છે તો એનું ટિકિટ કેટલી થશે? તો આ બંનેનો સરવાળો 12.50 વત્તા 28, બરાબર, 28 વત્તા 12.50. ચાલો 8 ને 2 10નું 0 વધી 1, 2 ને 1 3 ને 1 4, તો કે 40 રૂપિયા ને 50 પૈસા છે એનું ટિકિટનું ભાડું થશે. ત્યાર પછી ઇન્દિરાને ન્યૂ જલપાઈગુડીથી ગોલપરા જવું પડે એમ છે, તો ન્યૂ જલપાઈગુડી અહીંયાથી અહીંયા સુધીની ટિકિટ, એટલે આ ત્રણેયની ટિકિટ લાગુ પડે 12.50, 28 ને 49.50, તો એ તમારે અહીંયા લખવાનું, બરાબર, આ રીતે. પછી ડેબુ, સીમા અને ગોવિંદ છે એ ન્યૂ જલપાઈગુડીથી ન્યૂ માલ જાય છે, તેમણે ત્રણ ટિકિટના કેટલા રૂપિયા ચૂકવવા પડશે? તેઓએ 50 રૂપિયાની એક not ticket માટે આપી, તો તેને કેટલા રૂપિયા પાછા મળશે? બરાબર, આ પણ તમારે હોમવર્કમાં કરવાનો છે, કેમ કે જો હું જ બધાય કરાવીશ તો તમે પછી મગજ હલાવશો જ નહીં છોકરા, એટલે તમારે વિચારી સમજીને આમાં શું બાદબાકી કરવાની કે સરવાળો એ તમારે કરવાનું છે. તો અહીંયા આપણું આ સરસ મજાનું રૂપિયા અને પૈસાનું પ્રકરણ આખું પૂરું થાય છે. પોઈન્ટ પછી ના હોય એને પૈસા કહેવાય, બરાબર, પૈસા હોય હંમેશા પોઈન્ટ પછી દર્શાવાય, બરાબર છે. ચાલો તો આ હતું રૂપિયા પૈસાનું ગણિત ગમતનું ત્રીજા ધોરણનું છેલ્લું પ્રકરણ. ફરીથી બધાય પ્રકરણ છે એ જોઈ જાજો, મારી ચેનલમાં જ છે, સબસ્ક્રાઈબ ના કર્યું તો કરી લેજો અને ત્રીજું ચેપ્ટર જે આખું ધોરણ છે ગણિતનું એ આખું ફરી પાછું જોઈ લેજો, બરાબર છે. ચાલો ત્યાં સુધી મને રજા આપો. Thank you.